કપડવંજમાં મોહરમ પર્વનો માતમ મનાવાયો. કપડવંજ મુસ્લિમ બિરાદરો દ્વારા આજરોજ ઇમામ હુસેનની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કપડવંજ શહેરમાં સિત્તેર કે વધુ કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના માર્ગો ઉપર જુલુસ નીકળ્યું હતું અને જુલુસમાં શરબત અને ઠંડા પીણાની ન્યાસ પણ રાખવામાં આવી હતી. ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવવામાં આવે છે અને મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જુલુસમાં જોડાયા હતા. મુસ્લિમ બિરાદરો દ્વારા નદી દરવાજા ખાતે કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ જનકસિંહ દેવડા સાહેબ અને પીએસઆઈ જેએસ ચંપાવતનું ફુલહારથી સ્વાગત કરાયું. સાથે સાથે નદી દરવાજા પોલીસ ચોકીમાં ફરજ બજાવતા યોગેશભાઈનું પણ ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અલ્તાફ શેખ, કપડવંજ.
આજ રોજ પવિત્ર મોહરમના દિવસે અમારા કપડવંજના ટાઉનના પીઆઈ સાહેબ શ્રી દેવડા સાહેબ શ્રી દર વર્ષની જેમ દરેક સમાજની અંદર, દરેક સમાજમાં, દરેક તહેવારની અંદર પોતાનું ગામ અને પોતાના માણસો, કોકના દીકરા, ભાઈ, બહેન, કાકા, અંકલ બનીને જે કામગીરી કરે છે એ મુસ્લિમ સમાજ પીઆઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર કરે છે. એમની દરેક તહેવાર પર કપડવંજની અંદર હિન્દુ, મુસ્લિમ કોઈ પણ તહેવાર હોય, કોઈ પણ જન્માષ્ટમી હોય, સાહેબની ગોઠવણ અને સાહેબની સૂચના પ્રમાણે કપડવંજની તમામ હિન્દુ મુસ્લિમ એકતાનું નામ એટલે ટાઉન પીઆઈ દેવડા સાહેબ.
હેપી બર્થડે દેવડા સાહેબ.